તો મારા કલેજાઓ, આજે આપણે પૂગી ગયા છે ગાંડી ગીર નો નજારો જોવા. રાજકોટમાં બહુ રેખડા ગાંડી ગીરનો નજારો બતાવી દઈએ તમને. તો આજે આપણે ખેતરમાં ધાણા હતા. ધાણાની બાજુમાં મોટો છોડવો લાલ કલરનો છે, એ શું હોય આપણે ખબર નહીં, ડાંબો હોય કે શું હોય. પછી બાજુમાં વાય પડી હતી ખાલી, એમાં કચરો નાખે બધા, નેદ નાખે. બાજુમાં તુવેર દાળનું વાવેતર હતું, પાણી ચાલુ હતું એમાં. આપણા બાપાના ખેતરમાં ઘઉં હતા, ઘઉં થોડાક ઢળી ગયા હતા, તમે જોઈ લો. ઝાકળ લાગી હોય કે શું લાગ્યું હોય. ઓલું આપણું બાપાનું ઘર છે. પછી આપણે પૂગી ગયા, નાનો એવો બગીચો હતો, નારેલી ને જમરૂખ ને બધું હતું, આંબો ને ભૂંગળા ને બધું પડ્યું હતું. નાની નાની બે નારેલી પણ જોવા મળી આપણે. બે કુંડા હતા ને ટાંકી હતી. પોપિયાનું ઝાડવું હતું ને પોપિયા થોડાક હતા. મોટા કુંડામાંથી નાના કુંડામાં પાણી જાય એવો કુંડો બનાવેલો હતો. પછી આપણો બ્લેક ઘોડો પડ્યો હતો, એને લઈને આપણે નીકળીશું ગામમાં. ફાઇનલી આપણે ગાડી પર બેસીને નીકળી ગયા ઘરે. જો તમને વીડિયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. બધા દિલથી જય સારણમાં લખ નાખજો. મળીએ બીજા વિડીયોમાં.